તમને એનાલિસિસ બતાવી દઉં કે જેનો તમે સૌથી વધુ વેઇટ કરતા હોય, જેની તમારે સૌથી વધુ રિક્વાયરમેન્ટ છે કે તૈયારીના સમયે એક્ઝામ નજીક આવતી હોય તો કોઈક તૈયાર કરીને આપી દે એની કંઈક મજા અલગ જ છે. અને એ તૈયાર કરીને WebSankul આપ્યું છે, તમારે સીધું એને ગ્રેબ જ કરવાનું છે. ઓકે, આ આખે આખો બરાબર ચાર્ટ તમને કહી દેશે કે આવનારા દિવસોની અંદર કેવા ક્વેશ્ચન પૂછાઈ શકે, પણ બે હજાર બાવીસની પરીક્ષા વધુ ધ્યાનમાં લેવી. અત્યાર સુધીની પૂછાયેલી પરીક્ષામાં તમે જોવા જાઓ તો ભારતની ભૂગોળ ને ગુજરાતની ભૂગોળનું ભારણ સરખું છે, વીસ વીસ માર્ક્સ. ભૌતિક ભૂગોળ જે છે એ ઓગણીસ માર્કનું, સોશિયલ અને ઇકોનોમિક જિયોગ્રાફી ઓછું પૂછાણું છે નવ માર્કનું. વર્લ્ડ જિયોગ્રાફી હજી સુધી એક જ ક્વેશ્ચન નીકળ્યો છે, only and only one question, બરાબર. અને એમાં કંઈક યુક્રેન જે છે, યુક્રેન એની સરહદો છે કયા દેશ સાથે સ્પર્શે છે એવો પ્રશ્ન છે, મને યાદ છે ત્યાં સુધી. તો અહીંયા તમે આખું એનાલિસિસ જોઈ શકો, બરાબર. જેમ કે બે હજાર બાવીસની જે એક્ઝામ હતી એમાં ફિઝિકલ જિયોગ્રાફીમાંથી કેટલા ક્વેશ્ચન હતા? ચાર. ઇન્ડિયન જિયોગ્રાફીમાંથી કેટલા હતા? પાંચ. ગુજરાત જિયોગ્રાફીમાંથી કેટલા હતા? એક. સામાજિક અને આર્થિક ભૂગોળમાંથી કેટલા હતા? ત્રણ. અને વર્લ્ડ જિયોગ્રાફીમાંથી એક. અહીંયા તમે જઈ શકો મિત્ર, દિવસે દિવસે, બરાબર, દિવસે દિવસે ગુજરાતનું ભારણ ઓછું થતું જાય છે. આ તમે જુઓ, ગુજરાતનો એક જ ક્વેશ્ચન પૂછાણો છે constable ની પરીક્ષામાં, એક જ ક્વેશ્ચન પૂછાણો છે, લાસ્ટ constable બે હજાર બાવીસ. પણ અહીંયા એવું જરૂરી નથી કે આ બે હજાર પચીસમાં આપણે જે constable આવવાની છે એમાં ન પૂછાય, બે હજાર પચીસની અંદર બીએસઆઈ આવવાની છે એમાં ન પૂછાય. આપણે આખે આખું કરવાનું છે. પણ સિનારીઓ હવે એવું કહે છે કે ગુજરાત કરતા ભારત અને હારવાર હવે વર્લ્ડ તરફ આગળ જાય છે, એટલે ગુજરાતની હારવાર ભારતે વ્યવસ્થિત કરવું પડશે અને વર્લ્ડે કરવું પડશે અને ફિઝિકલ બધું કરવું પડશે, ઇન શોર્ટ, બરાબર છે. જીપીએસસીના ચેરમેન જે છે, સોરી, પોલીસ ભરતી બોર્ડના નવા ચેરમેન જે આવેલા છે એની કઈ રીતની વિચારસરણી છે આપણને ખ્યાલ નથી, બરાબર. પ્રશ્નપત્ર આવ્યા પછી ખબર પડે, પણ એ પહેલા આપણે બધી તૈયારી કરી લેવાની, ચારે ચાર ભૂગોળ વ્યવસ્થિત કરી લેવાના છે. ફિઝિકલ હોય, ઇન્ડિયન હોય, ગુજરાત હોય, બરાબર, કે પછી ઇકોનોમિક્સ, ઇકોનોમી અને સોશિયલ હોય. અને વર્લ્ડ જિયોગ્રાફીના જે અમુક અગત્યના મુદ્દાઓ છે, આખું વર્લ્ડ જિયોગ્રાફી કરવાનું નથી. આ છે મિત્રો તમારી સામે આખું એનાલિસિસ જે ખૂબ જ તમને ઉપયોગી થશે. બે હજાર બારમાં પંદર ક્વેશ્ચન હતા પૂછાયેલા ભૂગોળના, બે હજાર ચૌદમાં સોળ હતા, બે હજાર સોળની અંદર આઠ હતા, બે હજાર ઓગણીસમાં પંદર હતા અને બે હજાર બાવીસની અંદર ચૌદ હતા. એટલે અપ્રોક્સ આપણે કહી શકીએ તેરથી પંદર માર્કનું જિયોગ્રાફી ભૂતકાળમાં પૂછાયેલું છે સરેરાશ, બરાબર. એટલે આ constable ની અંદર જોઈએ કેટલા માર્ક્સનું પૂછાય. ઓકે.
બે હજાર બારથી લઈ અને ચોવીસ સુધી કે બાવીસ સુધીના તમામ જે constable ના પેપર છે પાંચે પાંચ, એનું હિસ્ટ્રીનું સચોટ એનાલિસિસ મળી જાય. તમારે એ પાંચે પાંચ પેપર ડાઉનલોડ કરવાની જરૂર નથી, પાંચે પાંચ પેપરમાંથી હિસ્ટ્રી અલગ કરવાની જરૂર નથી, પાંચે પાંચ પેપરના હિસ્ટ્રીના ટોપિક પ્રાચીન, મધ્યકાલીન, અર્વાચીન ગુજરાત અલગ કરવાની જરૂર નથી. આ બધું મેં કરી નાખ્યું છે. જેમ જિયોગ્રાફીમાં જોયું એવી જ રીતના હિસ્ટ્રીમાં જોવાનું છે. અને આ એક જ કોષ્ટકના આધારે તમને ખબર પડી જશે કે સૌથી વધુ કયા ઇતિહાસ ઉપર ધ્યાન દેવું, પ્રાચીન ઉપર દેવું, મધ્યકાલીન ઉપર દેવું, અર્વાચીન ઉપર દેવું કે ગુજરાત ઉપર દેવું. સ્વાભાવિક છે, અહીંયા તમે સરવાળો જોવો તો સૌથી વધુ કેમાં પૂછાણા છે? અર્વાચીનમાંથી, એટલે કે આધુનિકમાંથી. તો બટ ઓબ્વિયસ છે, આવનારા દિવસોમાં જે આપણી constable ની પરીક્ષા આવવાની છે એમાં પણ સૌથી વધુ ક્વેશ્ચન કેના પૂછાવાની શક્યતા છે? તો કે અર્વાચીનના. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા એના પૂછાવાની શક્યતા છે, બરાબર છે. અને ખાલી constable પીએસઆઈ નહીં મિત્રો, ભૂતકાળની કોઈ પણ પરીક્ષા તમે લ્યો, જીપીએસસી હોય, ડીવાયએસઓ હોય, એસટીએ હોય, એમાં આધુનિક ભારતનું ભારણ વધારે હોય. બીજો ક્રમ જે છે એ પ્રાચીનનો હોય. મધ્યકાલીનના rare of the rare question પૂછાય છે. જો અહીંયા પણ આપણે મધ્યકાલીનના બે જ ક્વેશ્ચન અત્યાર સુધી પૂછાય. મધ્ય મધ્યકાલીન અંધકાર યુગ મિત્રો, એસટીએ ડીવાયએસઓમાં તમને જાણીને આશ્ચર્ય થશે, મધ્યકાલીન સિલેબસમાં જ નથી. અહીંયા ક્વેશ્ચન જે આ બે પૂછાણા છે ને એમાં એક કંઈક ઔરંગઝેબનો છે અને એક બીજો કંઈક મુઘલ વંશનો છે, બે જ ક્વેશ્ચન પૂછાણા છે, બરાબર. બાકી બધાય આધુનિક ભારત ને પ્રાચીન ભારત, ત્રીજું કયું? ગુજરાત, બરાબર. એટલે આ આ કોષ્ટક તમને ખૂબ ઉપયોગી થશે. છે એક જ સ્લાઇડ, પણ આ સ્લાઇડ તૈયારી કરવામાં આ સ્લાઇડ તૈયાર કરવામાં મારે ઘણો સમય આપવો પડ્યો છે. જેમ જિયોગ્રાફીમાં આપણે બરાબર ભારતનું ભૂગોળ, ગુજરાતનું ભૂગોળ, સામાજિક અને ઇકોનોમિક એટલે કે સામાજિક અને આર્થિક ભૂગોળ, બરાબર, વિશ્વનું ભૂગોળ, આપણે જે અલગ અલગ તારવ્યા હતા ને ભૌતિક ભૂગોળ, એમ આમાં આપણે તારવ્યા છે. તો જોઈએ મિત્રો, પ્રાચીન ભારતમાં બે હજાર બારની પરીક્ષામાં બે, ચૌદમાં બે, સોળમાં એક, ઓગણીસમાં એક અને બે હજાર બાવીસ છેલ્લામાં નવ ક્વેશ્ચન પૂછાઈ ગયા હતા. મધ્યકાલીનમાં જીરો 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 એક બે વાર એક એક પ્રશ્ન પૂછાણા. આધુનિકમાં આઠ, બે હજાર ચૌદમાં છ, સોળમાં છ, બે હજાર ઓગણીસમાં છ, બે હજાર બાવીસમાં નવ. સૌથી વધુ આધુનિક ભારત છે, જોઈ લ્યો. ગુજરાતમાં બે હજાર બારમાં સાત, બે હજાર ચૌદમાં આઠ, બે હજાર સોળમાં એક, ઓગણીસમાં જીરો અને બાવીસમાં બે. એનો મિનિંગ ગુજરાતનું ભારણ ઓછું થાય. જો ધીરે ધીરે ગુજરાતમાં લાસ્ટ એક્ઝામમાં તો એક જ ક્વેશ્ચન ગુજરાતનો પૂછાણો હતો. હું વારંવાર કહું છું કે હવે એ સિનારીઓ આવ્યો છે કે ગુજરાત કરતા ભારતનું ભારાંક વધારે હોય છે. પહેલા ક્લાસ થ્રીમાં એવો શબ્દ યુઝ થતો કે ભારત કરતા ગુજરાતનું વધુ પૂછાય, પણ હવે હું તમને એમ કહું છું ગુજરાત કરતા ભારતનું વધુ પૂછાય. આ હંમેશા યાદ રાખજો.
constable ની પરીક્ષા કેમ નથી હોતું? તમે મને યાદ કરશો, constable માં ભારતના પ્રશ્ન વધુ પૂછાણા છે. છેલ્લી constable જોઈ લ્યો ને, નવ ને નવ અઢાર, અઢાર ભારતના પ્રશ્ન હતા ને એક ગુજરાતનો હતો. સિમ્પલ લોજિક છે. ઓકે, બે હજાર બારની પરીક્ષામાં ઇતિહાસનું ભારાંક હતું સત્તર, ચૌદની અંદર હતું સોળ, સોળમાં હતું નવ, ઓગણીસમાં હતું આઠ અને છેલ્લે બે હજાર બાવીસની જે constable ની એક્ઝામ લેવાની એમાં કેટલું હતું? ઓગણીસ. મિત્રો, મેક્સિમમ શેર કરજો આ લિંકને. તમે તમારા મિત્રને મોકલજો કે આલે આ જીઓગ્રાફી અને હિસ્ટ્રીનું એનાલિસિસ, ખુશ થઈ જશે. આ આપણો લેક્ચર લાઈવ નથી, પણ તમને આ લેક્ચર સારો લાગે તો જરૂરથી નીચે કમેન્ટ્સમાં પ્રતિસાદ આપજો. બરાબર, આમાં અમારી મહેનત છે અને તમારી કમેન્ટ્સ જોઈ, બરાબર છે, અમારો ઉત્સાહ વધે છે, પ્રોત્સાહન મળે છે અમને કે ના, અમારા વિદ્યાર્થીઓ, બરાબર છે, અમને, બરાબર છે, એપ્રિશિએટ કરે છે, અમારે એના માટે કામ કરવું જોઈએ. મેક્સિમમ શેર કરી દો આ લિંકને, લાઇક કરી દો અને હજુ તમારે આ કયા સબ્જેક્ટનું એનાલિસિસ જોઈએ છે એ કમેન્ટ્સ બોક્સમાં કહો. બરાબર, વહેલી તકે અમે કંઈક નવું લઈને આવશું. તમારે જે જરૂરિયાત છે એ કમ્પલસરી, ફરજિયાતપણે તમારે અમને કહેવાનું છે, વિથઆઉટ એની હેઝિટેશન, કોઈ પણ પ્રકારનો સંકોચ રાખ્યા વગર. WebSankul હર હંમેશ વિદ્યાર્થીલક્ષી, વિદ્યાર્થીઓના હિતમાં કામ કરવા ઈચ્છે છે.